આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે કમ્પ્લીટલી મિત્રો, કપાસની અંદર પાણી ચાલુ કરી દીધું છે મસ્ત મજાનું. આપણે જોઈ શકો છો, મસ્ત મજાનો આજનો બ્લોગ છે મિત્રો. જોઈ શકો છો, આજે અત્યારે બપોરના 2 વાગ્યા કમ્પ્લીટલી બ્લોગ ચાલુ છે મિત્રો. કમ્પ્લીટલી આપણે ચાલુ કરી દીધું છે મસ્ત મજાનું આપણે બ્લોગ મિત્રો. તમે જોઈ શકો છો, અત્યારે કમ્પ્લીટલી આપણે સરસ મજાનો એવો બ્લોગિંગ ચાલુ કરી નાખ્યું છે મિત્રો. જોઈ શકો છો, અત્યારે કમ્પ્લીટલી આપણે પાણી પાણી બધું કમ્પ્લીટલી ચાલુ કરી દીધું છે મિત્રો. કપાસ અત્યારે પીળા પડી રહ્યા છે એટલે મિત્રો આપણે, કારણ કે કપાસમાં પાણી મૂકવું પડે ફરજિયાત મિત્રો. તમારા બધાના ખેડૂતોને જોઈ શકો છો, અત્યારે મારો કપાસ કેવો છે મિત્રો, પીળો પડી ગયો છે મિત્રો. જો બધો આવો થઈ ગયો છે મિત્રો, પીળો થઈ ગયો છે એટલે આપણે મસ્ત મજાનું પાણી ચાલુ કર્યું છે. એમાં બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. મને દેખાડી દઈએ, પાણી ચાલુ છે મિત્રો. જો કેમ છે બાકી આપણે પાણી પાણી કમ્પ્લીટલી ચાલુ છે. તવડા પડી ગયા હતા મિત્રો. અને બધે આપણે ખાતર પણ પહેલાં નાખેલું હતું મિત્રો, જ્યારે ઝાપટા ચાલુ હતું ત્યારે વરસાદ ઓછો હતો મિત્રો. આટલા મોટા દોવડા પડી ગયેલા છે મિત્રો, ત્યારે પાણી ચાલુ કર્યું છે મિત્રો. આપણે તમામ યુટ્યુબ ફેમિલીનું સ્વાગત છે મિત્રો. અમારા પેજને ફોલો કરી લેજો. કપાસ તમે જોઈ લેજો મિત્રો, આવો કપાસ છે મિત્રો અમારો. અહીંયા બધો ઊભો કરવો પડશે, બધા પાંદડા ભરાઈ જવાના છે. આમ છે બાકી ગાડું ફાંકાઈ ગયું હતું મિત્રો, ને બધું આડું પડીને બધું કમ્પ્લીટલી રોકાઈ ગયું હતું મિત્રો. અમને બતાવી દઈએ મિત્રો કેટલું ફાસ્ટ પાણી હાલે છે મિત્રો. ધીમું ધીમું હાલ્યું આવે છે મિત્રો પાણી, બહુ ફાસ્ટ કાંઈ હાલતું નથી મિત્રો. મોટા મોટા તવડા પડી ગયા ને એમાં બાકી મિત્રો પાણી ઉકલે. કેટલાય તવડા પડી ગયા મિત્રો પાણીનો. જો પાણી કેટલું ઉપર જાય છે મિત્રો આ તવડા. તમારા આવા બ્લોગમાં તમારું સ્વાગત છે બધાને મિત્રો.
મારો બ્લોગ કપાસનો ખેતીવાડીનો મિત્રો રહેવાનો છે મિત્રો. અત્યારે થોડાક સમય પછી આપણે કપાસ પૂરો થાય ત્યાં સુધી કપાસના બ્લોગ આવે મિત્રો. કપાસ કમ્પ્લીટ આપણે વીણી લીધો હતો, એક વીણી, બીજી વીણીનો હાથ તવડી રહ્યો છે બાકી મિત્રો. તમે જોઈ શકો છો અત્યારે તવડે છે મિત્રો. આ બધા છેલ્લામાં છેલ્લો વીણેલો છે, બાકી પહેલાં વીણેલો આનપુર છે, આગળ છે, આગળ છે મિત્રો. થોડોક વીણવાનો બાકી તમને બતાવી દઉં તમને. વધારે તવડેલું હશે બાકી આપણે આની કરતાં મોડેકથી વીણેલું હતું બાકી, એટલે બહુ તવડ્યું નથી મિત્રો. અત્યારે હજી તો હળદી નથી પગી હજી તો બાકી તમને દેખાડી દઈએ બાકી. કઈ ઠેકાણે છે બાકી જોઈ લેજો તમે તારે કપાસમાં મિત્રો. અત્યારે ફરતું તમે જોઈ લીધું મિત્રો કમ્પ્લીટલી. આપણે જે દેખાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે મિત્રો, તમે જોઈ જ રહ્યા છો મિત્રો. જો અત્યારના ડોકા ગયા પહેલાં છત્રી થાય છે મિત્રો. અને આપણે થોડાક મોડેકથી ડોકા કાપ્યા હતા એમાં અત્યારે જઈને થોડુંક કંઈક છત્રી થાય છે બાકી. અહીંયા છે હતા, અહીંયા આટલાકમાં જ છે મિત્રો, એટલાકમાં જ છે. આપણે આ વધારે તવડેલું અહીંયાથી છે બાકી મિત્રો, તમે જોઈ લેજો. બાકી વિડીયોની અંદર જોઈ લેજો બાકી તમને જોવા મળી જશે મિત્રો. આખું તવડેલું છે બાકી તમારે કેવું તવડેલું છે બાકી. ઢોલના છોડવા ઓછું બાકી, પહેલાંના અત્તર છોડવા છે એમાં વધારે છે બાકી જોઈ લો. એ બાજુ કાલ જેવું પી જશે મિત્રો આપણો આડિયો. અને બ્લોગ કેવો લાગ્યો છે એ જરૂરથી કોમેન્ટ કરજો બાકી. બીજા બ્લોગ કરતાં આપણે થોડોક આ બ્લોગ મસ્ત મજાનો બનાવી લીધો છે મિત્રો. પવન પણ કેટલો બધો છે મિત્રો, પવન પણ ખરેખરનો ચાલુ છે મિત્રો.
અત્યારે જોઈ લ્યો, અત્યારે બધું ખખરી જ રહ્યું છે મિત્રો. છોડવાના અત્યારે આવી હાલત છે ભાઈ મિત્રો. તમારા બ્લોગમાં જોવા મળી જશે મિત્રો. અત્યારે આ વેરાયટી છે મિત્રો, બગડવા માંડ્યા છે કપાસ મિત્રો. ફરી તમારા નવા બ્લોગ સાથે મળીશું પાછા. અત્યારે મસ્ત મજાનો બ્લોગ બની જશે ત્યારે આપણે લાઈક કરી દેતા જઈશું મિત્રો. બધાને એક લાઈક કરવાની આપણા ખેડૂત ભાઈઓને બધાને welcome નવા બ્લોગમાં. એટલે જરૂરથી આપણા બ્લોગને સપોર્ટ કરજો મારા ભાઈબંધ, લાઈક કરી નાખજો મિત્રો. નવા બ્લોગમાં મળીએ.